આ શિવ મંદિર અહીંયા સુધી નથી થયું એ મને ખબર છે. મારો ન્યાય ઇસ્યુ છે. આગળ ક્યાં છે એ આપણે નથી જવું.
આપણે એક કામ કરો, તમે આગળ હાલો તો.
મારે આવવાની જરૂર નથી. અહીંયા શું છે લોકફાળાથી કર્યો મને ખબર.
હા હા, તે વાંધો નહીં, તો બરાબર.
મારો જવાબ શું છે અહીંયા નથી એનું મને પ્રૂફ આપો બસ. મારે આનો કાગળિયામાં જવાબ જોઈએ અથવા તો એની કંઈક કાર્યવાહી થવી જોઈએ, બરાબર છે.
હા, એ તો આપણે નક્કી રાખશું.
શિવ મંદિરથી સ્મશાન સુધીનો રસ્તો જે છે એ નથી થયો એની વાત આવે ને.
હા હા,
આગળ ક્યાં કર્યો એ આપણે શું જવાની જરૂર છે? કર્યો નથી કર્યો એટલે મેટરમાં જવું જ નથી આપણે. લોકફાળાથી હોય કે અન્ય ગ્રાન્ટની હોય કે ઘરને પછી આપણે કંઈ લેવા દેવા જ નથી. તો અટાણ આપણો ઇસ્યુ આ છે કે શિવ મંદિર સુધી જે પૈસા જે મને તમે આરટીઆઈ માહિતી આપી નથી, બરાબર છે. મારે તો એનો જવાબ જોઈએ.
હાલો ને, એ કાઢી તો.
તમે દેખો અહીંયા રોડ છે બેન, આ રસ્તો એ જ છે.
હા, ના, એ તો નથી. હા, બરોબર.
શિવ મંદિર સ્મશાનનો રસ્તો આ છે. તમને આમાં ક્યાં રસ્તો દેખાતો તો કયો વસ્તુ વાત આ આવે આપણી આગળની નથી આવતી.
ના ના ના, બરોબર. હા હા, તમારો મુદ્દો હતો છે તમે જે
હા, એમ અટાણે ઇસ્યુ આનો છે. આગળ હું સી મારે જાણવાની જરૂર નથી, આવવાની જરૂર નથી મને અહીંનું.
વાંધો નહીં, હાલો અમે જરાક જોઈ લઈએ હું છે, મારે તો જવું ચેક તો જ્યાં જાવ ને આગળ આવી.
હા, તો હું અહીંયા રાહ જોઉં કે
હાલો હવે, કારણ મારે ચેક તો કરવું પડે ને સાહેબ, પછી પાછો મને, હા, મને પૂછે ને કે હા, હું જરાક જોઈ લઉં જરાક.
હા ના, તો એ તમારો પ્રશ્ન છે. હાસી વસ્તુ જો અહીં નથી તમે કયો છો.